ચાલો, ધોરણ 10 પ્રકરણ 14 સમ્ભાવના. એમાં આજે આપણે પત્તાના દાખલાઓની થિયરી થોડી જોઈશું. પત્તા કેટલા હોય છે? 52. એમાં દરેક પત્તા 13 13 હોય છે, એટલે 13 ચોક 52. હવે તમને એમાં કાળીનું પત્તું અને આ ફલ્લીનું પત્તું, આ બંને કયા રંગના હોય છે ખબર છે? કાળા રંગના, એટલે કે બ્લેક રંગના છે, બરાબર? તો આ બંને કયા રંગના છે? કાળા રંગના. એટલે કાળા રંગના 26 થાય. કાળા રંગના કેટલા પત્તા થાય? પણ એમાં યાદ રાખજો, આ એક કન્ફ્યુઝિંગ છે ગુજરાતીમાં ખાસ કરીને. કાળા રંગનું કાળીનું પત્તું, તો કાળા રંગનું કાળીનું પત્તું એટલે 13. ખાલી કાળા રંગના પત્તા કે તો લાલ અને ચોકટ, આ બે પણ કેટલા છે ને કયા રંગના હોય છે? એમાં જો લાલનું લાલ પત્તું, ખ્યાલ આવે છે? લાલનું, આને ડાયમંડ કહેવાય અને હાર્ટ કહેવાય, બરાબર છે? ખ્યાલ આવે છે? એટલે આ રીતના તમારે ઇંગ્લિશમાં જે હોય તે લોકો માટે સ્પેડ અને આ શું કહેવાય, પત્તા રમો છો? હું પણ નથી રમતો, પણ આ દાખલા માટે રમું. દાખલા રમાઈ જાય એટલે વાર્તા. વર્ષમાં બે વાર પત્તા રમું. ક્યારે? આ દાખલા ચલાવો ત્યારે, એટલે તમારી સાથે રમું. ઓકે, હવે આમાં છે ને મુખ મુદ્રાવાળા કાર્ડ હોય છે. મુખ મુદ્રા, મુખ મુદ્રાને ઇંગ્લિશમાં એકચ્યુઅલી કહેવાય ફેસ કાર્ડ. કયા કાર્ડ હોય? ફેસ કાર્ડની અંદર રાજા આવે, એ કેટલા આવે? 4. રાણી આવે 4, ગુલામ આવે. એટલે ટોટલ કેટલા મુખ મુદ્રાવાળા કાર્ડ? શું થયું? શું? અને આપણા રાજા રાણીને અને મુખ મુદ્રા વગરના, મુખ મુદ્રા વગરના જેનામાં ફેસ કાર્ડ ને ટોટલ કેટલા કાર્ડ છે? 52. મુખ મુદ્રાવાળા કેટલા છે? 12. તો કેટલામાં મુખ મુદ્રા એટલે કે ફેસ નથી? એકો, પછી શું આવે? દૂરી, હે ને, તીરી એટલે 3, પછી ચોક્કો, પંજો, સત્તો, અઠ્ઠો, નવ્વો, દસો, રાજા, રાણીને 11મો તો નહીં આવે ને એમાં? ઓકે, હવે એકો હોય ને, એકો એસ, એની અંદર 4 પત્તા આવે. કયા કયા 4 આવે? એક કાળીનું આવે, એક ફલ્લીનું આવે, એક લાલનું આવે ને એક, મેં ખાલી એકામાં નહીં, બધા જ પત્તા આવા ચારે ચાર કલર, ચારે ચાર ડિઝાઇનમાં આવે. તો તમને એમ કે કાળીનો એકો, તો કાળીનો એકો કેટલો છે? 1 ના છેદમાં 52. ફલ્લીનો એકો 1ના છેદમાં 52. લાલનો એકો 1ના છેદમાં 52. ચોકટનો એકો થઈ ગયો. ખાલી એકો કહે તો 4ના છેદમાં 52 અને 1ના છેદમાં શું થઈ જશે? 13 થઈ જાય. હવે કાળા રંગનો એકો કહે તો કાળા રંગના બે આવે. કાળા રંગના કાળીનો એકો અને ફલ્લીનો એકો બે કાળા રંગના છે, તો 2ના છેદમાં શું આવશે? 52 આવશે. અને લાલનો એકો કહે તો 2ના છેદમાં, લાલ રંગનો કે લાલનો બોલ્યો હું, કઈ શબ્દ બોલ્યો? લાલનો. તો લાલ એટલે કીધું ને આમાં કન્ફ્યુઝ, લાલ રંગના એકા, તો લાલ રંગના કેટલા આવશે? 2. તો 2ના છેદમાં 52. એટલે આના શબ્દો બહુ ધ્યાનથી તમારે વાંચવાના આવે. આના શબ્દો કેવા આવે? એકદમ ધ્યાનથી વાંચવાના આવે. ખ્યાલ આવે છે? તો આપણે છે ને થોડાક દાખલાઓ ઉદાહરણ સાથે જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવે. આમાં બધાને ખબર પડી ગઈ? ઓકે. તો સૌથી પહેલા એક સવાલ છે કે પત્તું મુખ મુદ્રા વાળું હોય. પત્તું કેવું છે? મુખ મુદ્રા વાળું, બરાબર છે? મુખ મુદ્રા વાળું પત્તું એટલે શું થાય? ચલો, કુલ શક્ય પરિણામ કેટલા? કેટલા? 50. કાલે બે પાસામાં કેટલા હતા? મુખ મુદ્રા વાળું તો શું આવશે? સાનુકૂળ પરિણામ કેટલા આવશે? 12 આવશે ને? કેમ 12 આવશે? રાજા, રાણી અને ગુલામ. 4 રાજા, 4 રાણી અને 4. તો સંભાવના મારી શું આવશે? પી એ 12ના છેદમાં 52, 6 દુ 12, 4 તાલી 12, 13 ચોક, બંનેમાંથી 4 4 શું થઈ જાય? કટ થઈ જાય. બીજું શું કીધું? પત્તું લાલ રંગનું હોય. પત્તું કયા રંગનું? ચલો, લાલ રંગનું પત્તું હોય, 52 પત્તાઓના ઢગમાંથી લાલ રંગનું પત્તું હોય એની સંભાવના. હવે છે ને આપ તમારે બધામાં આ તો લખવાનું છે ને, હું તમને થોડું વધારે દાખલા સમજાઈ શકું એટલા માટે. કેટલા પત્તા હોય ટોટલ? 52. સાનુકૂળ પરિણામ લાલ રંગના પત્તા કેટલા આવે છે? 26. તો સંભાવના જો હું લેવા માંગુ પીબી, તો 26ના છેદમાં 1ના છેદમાં 2. ખ્યાલ આવી બધાને? ત્રીજો દાખલો, એમાં કીધું પત્તું કાળા રંગનું. પત્તું કયા રંગનું હોય? કાળા તો કાળા રંગનું પત્તું એટલે ટોટલ સંભાવના પોસિબલ કેટલી છે? પરિણામ એટલે. અને કાળા રંગના કેટલા આવે? તો પીસી શું આવશે? 26ના છેદમાં 52, એકના છેદમાં. બોલો, સમજ પડી ગઈ? પાક્કું? ચાલો, હજુ આપણે પત્તાવાળા બીજા ઉદાહરણો જોઈએ. તો તમને પત્તામાં જેટલી બી માહિતી હશે આપણે મેળવી લઈએ. હવે કીધું કે સરખી રીતે ચીપેલા પત્તા બહુ મહેનત ચાલી ગઈ. ચાલ, કઈ નહીં. હવે આપણે સત્તું થઈ ગયું. પછી કયા રંગનું પત્તું છે? કાળી. કાળીનું પત્તું. કયું પત્તું?